નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. ઘણા દિવસથી વિડીયો બનાવવાનું રહી જાય છે, કારણ કે કોઈ ના કોઈ કારણોસર વિડીયો બનાવવાનું રહી જતું હોય છે અને કન્સિસ્ટન્સી નથી આવતી વિડીયો બનાવવામાં. એટલે મેં આજથી નક્કી કર્યું છે કે હવે દરરોજ દરરોજ એક વિડીયો બનાવીશ અને 365 દિવસનો ચેલેન્જ લઈશ. દરરોજ એક દિવસ કોઈ પણ હાલતમાં પોસ્ટ કરવાનો રહેશે અને તે પછી કોઈ પણ બાબતનો હશે, જે આપણે ડેલી લાઈફ રૂટીન હશે કે કોઈ એવા ઇન્સિડન્ટ જે આપણે મોટિવેશન માટે હોય છે, તેવા કોઈ ના કોઈ બાબતે મેં વિડીયો બનાવતો રહીશ. જો કન્સિસ્ટન્સી હશે તો જ ઇમ્પ્રુવમેન્ટ આવશે. એટલે દરરોજ એક એક વિડીયો બનાવવાનું ચેલેન્જ લીધું છે અને 365 દિવસ સુધી. તો આ Day 1 છે અને આજથી Day 1 ચેલેન્જ નંબર 1થી તમે સમજી શકો મને કેટલી તકલીફ પડતી છે. એટલે એ રીતે જો મારે પરફેક્શન લાવવું હોય તો મારે દરરોજ એક વિડીયો બનાવવો જ પડશે. એટલે મેં 365 દિવસનો ચેલેન્જ લીધો છે અને દરરોજ આજથી હું એક વિડીયો બનાવીશ. તો આશા રાખું છું કે તમે મને સપોર્ટ કરશો. તો મળું નેક્સ્ટ વિડીયોમાં.